વિસાવદર તાલુકાના વિછાવડ ગામે સરકારી પ્રાથમિક શાળા ખાતે 75માં પ્રજાસત્તાક પર્વની ઉત્સાહપૂર્વક રંગારંગ ઉજવણી કરવામાં આવી હતી. વિછાવડ સરકારી પ્રાથમિક શાળા ખાતે આયોજિત ધ્વજવંદન કાર્યક્રમમાં ગામના પ્રથમ નાગરિક સરપંચ સંજયભાઈ નડિયાદરાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યો હતો. કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધતાસભર રાષ્ટ્રભાવનાની ઝાંખી કરાવતા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. તેમજ વિસાવદર માનવ સેવા સમિતિના પ્રમુખ રમણીકભાઈ દુધાત્રા, મંત્રી રમણીકભાઈ ગોહેલ, વિસાવદર પીએસઆઈ સુમરા મેડમ, કનકાઈ મંદિરના ટ્રસ્ટી ઉદયભાઈ મહેતા, શ્યામ ચાવડા, મનુભાઈ સાસિયા, સંજયભાઈ નડિયાદરા, મનસુખભાઈ દંડિયા પુષ્પમાળા, સાલ તેમજ મોમેન્ટો અર્પણ કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. વિસાવદર ટુડે ન્યૂઝ ગુજરાતીના પત્રકાર શ્યામ ચાવડાનું પણ આ તકે સન્માન કરાયું હતું. કાર્યક્રમ દરમિયાન માનવ સેવા સમિતિ દ્વારા શાળાના વિદ્યાર્થીઓને તિરંગા અર્પણ કરવામાં આવ્યા હતા તેમજ બિસ્કિટ પેકેટ વિતરણ કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન સરપંચ સંજયભાઈ નડિયાદરા, વિસાવદર માનવ સેવા સમિતિના પ્રમુખ રમણીકભાઈ દુધાત્રા, વિસાવદર પીએસઆઈ સુમરા મેડમ, વિસાવદર માનવ સેવા સમિતિના મંત્રી રમણીકભાઈ ગોહેલ, કનકાઈ મંદિરના ટ્રસ્ટી ઉદયભાઈ મહેતા, ઉપસરપંચ વિનોદભાઈ ઠુમર, એસએમસી હોદ્દેદારો ધીરુભાઈ ભાખર, શાળાના આચાર્ય પારુલબેન તેમજ શાળા પરિવાર, પોલીસ તેમજ હોમગાર્ડ સ્ટાફ તેમજ બહોળી સંખ્યામાં ગ્રામજનો, માતાઓ, બહેનો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને શોભાવ્યો હતો. શ્યામ ચાવડા સાથે bureau report, todaygujaratinews.